કડીના મુસાફરો માટે એક ખુશખબર છે. વેસ્ટર્ન રેલવે દ્વારા નવો MEMU પેસેન્જર ટ્રેનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે હવે સાબરમતીથી કટોસણ રોડ વચ્ચે દોડશે. આ ટ્રેનમાં કડી સહિત કલોલ અને ભોયણી ખાતે પણ સ્ટોપેજ રહેશે. કડીમાં આ નવા ટ્રેનનું નિયમિત સ્ટોપેજ ગઈકાલથી શરૂ થઈ ગયું છે. સવારે સાત બત્રીસ વાગ્યાથી ટ્રેન કડી પહોંચશે અને સાત તેત્રીસ વાગે આગળ નીકળી જશે, જ્યારે સાંજે પરત આવતી ટ્રેન કડીમાં ઓગણીસ સત્યાવીસ વાગે આવશે અને ઓગણીસ અઠ્યાવીસ વાગે આગળ જશે. આ ટ્રેન અઠવાડિયામાં છ દિવસ શનિવાર સિવાય ચાલશે.
કડી તાલુકા તાલુકાની જનતા જેની આઠ વર્ષથી રાહ જોઈ રહી હતી તે રેલવે ત્રણસો સુડતાલીસના સુડતાલીસ કરોડના ખર્ચે સરકારશ્રીએ બનાવી, તેનું ઓપનિંગ અને MEMU ટ્રેન કડીથી સાબરમતી સુધીનું જે માન્ય, લોકપ્રિય અને યશસ્વી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીલી ઝંડી આપી આગમન કરાવ્યું, તે બદલ હું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કડીની સમગ્ર જનતા પણ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર માને છે. સાથે સાથે આ નવીન ટ્રેન શરૂ થવાથી કડી તાલુકાના ગ્રામ્યજનો અને કડી શહેરના નાગરિકોને ખૂબ સારી એવી સુવિધા મળશે. કડીથી અમદાવાદ જવા માટે જેની ઓછા ખર્ચે અમદાવાદ જઈ શકશે અને પોતાના ઉદ્યોગો તેમજ વેપારી મિત્રોને તેમના માલ સામાનની અવર જવર કરવા માટે ગુડ્સ ટ્રેનની પણ સુવિધા મળશે. અને આ ટ્રેન શરૂ થવાથી વેપારી વર્ગ, વિદ્યાર્થીઓ અને કર્મચારીશ્રીઓને પણ ખૂબ સારો એવો લાભ મળશે. તો આ આ ટ્રેનનો લોકો વધુમાં વધુ લાભ લે તેવી પણ હું આશા રાખું છું. સાથે સાથે કડીના જે બીજા સર્વાંગી વિકાસની વાત કરીએ તો કડીના વેપારીશ્રીઓ સાથે મારી મુલાકાત થઈ, એમની સાથે મેં મિટિંગ કરી અને એમનો જે વર્ષો જૂનો પ્રશ્ન, કડીની અંદર જે રેલવેની નીચે જે રસ્તો બનાવેલો છે તે રસ્તોનો જે પ્રશ્ન હતો તેને પણ ઉકેલવા માટેના મારા પ્રયત્નો મેં કર્યા છે અને વેપારીઓ સાથે વાતચીત થઈ, રેલવેના અધિકારીશ્રીઓ સાથે પણ વાતચીત થઈ અને રેલવેના અધિકારીશ્રીઓએ પણ આશ્વાસન આપ્યું છે કે આ પ્રશ્નનો અમે ત્વરિત ઝડપી થઈ ઝડપી ઉકેલ કરીશું તેવી આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. જેથી હું રેલવેના તમામ અધિકારીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ હતી કડીમાં શરૂ થયેલી નવી MEMU પેસેન્જર ટ્રેન અંગેની માહિતી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. જો તમને આ અપડેટ્સ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જનવાણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.